પ્રભુ ઈસુ ખ્રિસ્તના ગૌરવી નામમાં Jivan Sandesh Ministries ની આ ખાસ પ્રકારની સેવા યુટ્યુબ ચેનલ પર અપાતા પ્રભુના વચનોના સમયને માટે પ્રભુનો આભાર માનીએ છીએ. અને આજે તો કેટલી મોટી કૃપા પ્રભુએ આપણી પર થવા દીધી. 2026નું વર્ષ, નવીન વર્ષનો પ્રથમ દિવસ પ્રભુએ આપણા જીવનમાં બતાવ્યો છે. પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. અને આજે આ Jivan Sandesh Ministries ની યુટ્યુબ ચેનલમાં નવા વર્ષના પ્રભુના વચનો દ્વારા, શિક્ષણ દ્વારા પ્રભુ ઈસુના નામમાં હું આપ સર્વનો આવકાર કરું છું અને આ મિનિસ્ટ્રીના સેવાઓ માટે પણ પ્રભુનો આભાર અને પ્રભુ એમને આ તક આપી માટે પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુનું વચન લુકની લખેલી સુવાર્તા અને 13મો અધ્યાય અને છઠ્ઠા વચનથી નવમું વચન, ત્યાં પ્રભુનું વચન આ પ્રમાણે છે. વળી તેણે એક દ્રષ્ટાંત કહ્યું કે કોઈ એક માણસની દ્રાક્ષવાડીમાં એક અંજીરી રોપેલી હતી. તે તેના પરથી ફળ શોધતો આવ્યો, પણ એકેય જડ્યું નહીં. ત્યારે તેણે દ્રાક્ષવાડીના માળીને કહ્યું કે જો આ 3 વર્ષ ત્યાં અંજીરી પરથી હું ફળ શોધતો આવ્યો છું અને એકેય જડતું નથી, તેને કાપી નાખ. તે વળી ભોંય કેમ નકામી રોકે છે? તેણે તેને ઉત્તર આપ્યો કે સાહેબ, તેને આ વર્ષ રહેવા દે, એટલામાં હું તેની આસપાસ ખોદું, એને ખાતર નાખું અને જો ત્યાર પછી પણ ફળ ના આવે તો ઠીક છે, અને નહીં આવે તો તેને કાપી નાખજે. આ પ્રભુનું વચન છે અને પ્રભુ આ વચન સમજવા માટે પ્રભુ એની કૃપા અને એનું સામર્થ્ય આપે. ફરી એકવાર પ્રભુનો આભાર માનતા આજે નવીન વર્ષની ભેટને માટે પ્રભુની સ્તુતિ કરીએ છીએ. પ્રભુએ 2026નું વર્ષ આપણા જીવનમાં આપ્યું. સાજા ભલા તંદુરસ્તી સાથે પ્રભુની કૃપામાં આપણે આ નવા વર્ષમાં પ્રવેશ પામ્યા છે. 2025નું વર્ષ પ્રભુએ ખૂબ આશીર્વાદિત કર્યું. આનંદના પ્રસંગો આપણે ઉજવી શક્યા, નાતાલનો મોટો આનંદ ઉજવી શક્યા અને હવે એક નવું વર્ષ, એક નવી તક, નવી કૃપા પ્રભુએ આપણા જીવનમાં આપી છે. તો વાલાઓ, આજે આપણે નવા વર્ષની શરૂઆત કેવી રીતે કરીશું? દેવના વચનોથી. ચોક્કસ પ્રભુના ઘરમાં જઈશું, નવીન વર્ષની ઉજવણી કરીશું, અરે પ્રભુનું વચન આપણે પુલપીટ પરથી લઈશું, સ્વીકારીશું, આપણા બાઇબલમાં રાખીશું. એટલેથી બસ નથી, પણ નવું વર્ષ એક નવી શરૂઆત છે, નવી તક ઝડપી લેવાની તક. અને પ્રભુની કૃપાથી બાઇબલમાં, દેવના વચનોમાં આ એક દ્રષ્ટાંત દ્વારા નવા વર્ષના પડકારો છે એ હું તમને કહેવા માગું છું આજે સવારે. અને આ નવીન વર્ષે એક નવી તક પ્રભુ આપે છે, ત્યારે દ્રાક્ષવાડીનો જે દ્રષ્ટાંત છે એની ઉપરથી કેટલીક વાતો અને કેટલાક વિષયો આપણે શીખવાના છે.
કેટલાક વિચારોને કેટલી એક વાત. ઈશ્વર બીજી તક આપે છે જે આપણે ઝડપી લેવાની જરૂર છે. અને એટલી સાચી જ વાત છે કે 2025નું બસ ગમે તેવું ગયું, પણ પ્રભુએ તક તો આપીને નવું વર્ષ તો આજે સવારે આપણા જીવનમાં બતાવ્યું ને પ્રભુએ. અને એટલે ઈશ્વરે બીજી એક તક આપી, ઝડપી લઈએ અને પ્રભુના મહિમા માટે આપણે ઉપયોગી બનીએ. બીજી વાત, માળીએ અંજીરના ઝાડ પાછળ સમયને શક્તિ ખર્ચી નાખ્યા, પણ નિષ્ફળ અંજીરી, ફળ ના આવ્યા. પણ એક તક લીધી કે માલિક હજુ એક તક આપો. કદાચ આપણે નિષ્ફળ અંજીરી જેવા થયા, પણ સમયને શક્તિને વેડફ્યા વગર નવા વર્ષની તક ઝડપી લઈએ. દ્રાક્ષવાડીમાં અંજીરી નિષ્ફળ ગઈ, ફળ વગરના 3 વર્ષ નકામા ગયા. આપણા વર્ષ કેટલા ગયા? પ્રભુની કૃપાથી હું કહું કે મારા 60 વર્ષ પૂરા થયા. તો 60 વર્ષમાં કેટલા વર્ષ મેં વેડફ્યા અને કેટલા વર્ષ પ્રભુની સેવાને માટે ગાળ્યા? તો પ્રભુ બીજી એક તક મને આપે છે અને મને કહે છે કે જશવંત, હવે એક નવું વર્ષ, નવી તક તને આપું છું. નિષ્ફળ અંજીરીની માફક નહીં, ફળ આપનારું જીવન, નવી એક તક ઝડપી લઈએ. માલિકને ઝાડ કાપી નાખવાનો સંપૂર્ણ અધિકાર છે. અને વાલાઓ એ કહીશ, એ માલિકે જીવન આપ્યું છે, તક આપી છે, નથી સ્વીકારતા તો એ માલિક જીવન લઈ લે છે. એ અંજીરીની માફક અધિકાર છે માલિકને. અને એટલાના માટે માલિકે અધિકાર લે પહેલાં આપણે ફળ આપનારું જીવન બનાવીએ. પણ પ્રભુ બીજી તક આપે છે. એક વર્ષ વધારાનું પ્રભુએ આપ્યું. 2026નું વર્ષ તો આજે સવારે પ્રભુએ આપ્યું ને, પ્રથમ દિવસ તો આપ્યો પ્રભુએ. આવો આ નવી તક આપણે ઝડપી લઈએ. લુકની લખેલી સુવાર્તા 3જો અધ્યાય 8 અને 9 વચન શું કહે છે? પસ્તાવો કરનારને શોભે એવા ફળ ઉપજાવો. જે કોઈ ઝાડ સારા ફળ આપતું નથી તો તેને કાપી નાખવું અને અગ્નિમાં નાખી દેવું. મિત્રો, આજે સવારે નવા વર્ષે નવી તક પ્રભુએ આપી છે, ત્યારે સેવાના ફળ, જીવનને શોભે એવા ફળ આપનારા જીવનો બનીએ ને તક આપણે ઝડપી લઈએ. જો બાઇબલમાં તમે જુઓ તો પ્રભુએ એવા જીવનોને નવી તક આપી છે. અને આજે સવારે પ્રભુએ આપણને તક ના આપી, 2026નું વર્ષ ના આપ્યું, એક નવી તક આપી, હવે ઝડપી લઈએ અને પ્રભુની સેવાને માટે ઉપયોગી પાત્રો બનીએ. બાઇબલમાં કેટલાક એવા જીવનો છે, ઘણા બધા જીવનો છે, પણ હું તમને 3-4 જીવનો તમારી આગળ મૂકું. પહેલું જીવન આપણે યુનાના જીવનને બરાબર જાણીએ છીએ. પ્રભુએ નિનવેહના લોકોને માટે પસંદ કર્યો, પણ એણે શું કર્યું? એણે ઈશ્વરની યોજનાને ઠુકરાવી અને બીજા રસ્તે ચાલ્યો ગયો, બીજા દેશ ચાલ્યો ગયો. પણ પ્રભુએ બીજી તક આપી.
પાછો વાળ્યો અને બીજી તક આપી ત્યારે તક ઝડપી લીધી અને પ્રભુની આગળ કબૂલાત સાથે કહ્યું. ત્યારે પ્રભુએ શું કહ્યું? નિનવે તો જવું જ પડશે. નવી તક પ્રભુએ આપી, યુનાએ સ્વીકારી લીધી અને યુના આખરે નિનવે ગયો. બીજી તક પ્રભુએ આપી. નવું વર્ષ 2026નું વર્ષ પ્રભુએ તક આપી, ઝડપી લઈએ અને યુનાની માફક નિષ્ફળ જઈએ પણ ફરી પાછા આવીએ અને પ્રભુના મહિમાન માટે ઉપયોગી પાત્ર બનીએ. બીજું જીવન દાઉદ રાજાનું જીવન. દાઉદ રાજા રાજા તરીકે પ્રભુએ કેટલું બધું માન આપ્યું, કેટલું બધું દ્રવ્ય, માન, મોભો બધું આપ્યું, પણ એના જીવનની અંદર વ્યભિચારનું પાપ ને ખૂનના પાપે એની સેવાને કદાચ તોડી નાખી, નિષ્ફળ ગયો રાજા તરીકે. પણ તમે ગીતશાસ્ત્ર 51 વાંચજો, એણે પ્રબોધક દ્વારા ચેતવણી મળી ત્યારે ચેતવણી સ્વીકારી, કબૂલાત કરી, પસ્તાવો કર્યો, તક ઝડપી લીધી, પાછો ફર્યો અને પ્રભુએ બીજી તક આપી ત્યારે ઊભો થયો. અને વાલાઓ, દાઉદનું જીવન બરાબર વાંચજો, કદી જ વ્યભિચારનું પાપ અને ખૂનના પાપમાં પડ્યો નથી. એકવાર ભૂલ થઈ પણ પ્રભુએ બીજી તક આપી. તમારા અને મારા માટે એવું જ છે. પ્રભુએ બીજી તક આપી, બીજું એક નવું વર્ષ આપ્યું, નવી તકને ઝડપી લઈએ. નવા કરારમાં સંત પિતર, પ્રભુનો પસંદ કરેલો શિષ્ય, 3 વાર નકાર કર્યો. 3.5 વર્ષ પ્રભુ સાથે રહ્યા પછી પણ નિષ્ફળ ગયો. 3 વાર નકાર કર્યો. પ્રભુએ બીજી તક આપી. પ્રભુએ એની સામે જોયું અને જ્યારે એ તક મળી ત્યારે પિત્તરે સ્વીકારી લીધી, પસ્તાવો કર્યો. બાઇબલ કહે છે બહાર ગયો અને બહુ રડ્યો, પસ્તાવિક મને પ્રભુને સોંપાઈ ગયો. ત્યારે જ પ્રભુએ સ્વર્ગારોહણ વખતે પ્રભુએ બીજી તક આપીને કહ્યું કે પિત્તર, do you love me? શું તું મને પ્રેમ કરે છે? તો મારા ઘેટાને પાળ. ત્રણ ત્રણ વાર કહ્યું, બીજી તક આપી અને પિત્તરે તક સ્વીકારી લીધી. અને તક સ્વીકારી ત્યારે પિત્તર શરૂઆતની મંડળીનો આગેવાન, સ્તંભ, બિશપ કે પાળક બની શક્યો અને એની મારફતે કેટલા બધા ફળ આવ્યા. વાલાઓ, આપણને બીજી તક પિત્તરની માફક મળી છે, નવું વર્ષ મળ્યું છે, સ્વીકારી લઈએ અને પ્રભુની સેવાના માટે ઉપયોગી બને. સંત થોમા, સંત થોમાને કેમ ભૂલાય? ઈસુના પુનરુત્થાન પર શંકા કરી, હું સ્પર્શ કરીશ, હું એ હાથ જોઈશ, હું એ કુંખમાં મારી આંગળી નાખીશ તો જ ભરોસો કરીશ. શંકાશીલ બન્યો, પણ પ્રભુએ તક આપી. સ્પેશિયલ દર્શન થોમા માટે ફાળવ્યું પ્રભુએ, સ્પેશિયલ સમય ફાળવ્યો અને થોમાને કહ્યું, થોમા, આપ. અવિશ્વાસુ ના રહીશ, પણ વિશ્વાસુ રહે. પ્રભુએ બીજી તક આપી ત્યારે સંત થોમા શરૂઆતની મંડળીનો કેટલો મોટો એક આગેવાન અને સુવાર્તા પ્રચાર કરવાને માટે ભારતમાં આવ્યો. અને આજે આપણે પ્રભુનો આભાર માનીએ છીએ સંત થોમાના જીવનને માટે. મિત્રો, આ દ્રષ્ટાંત અંજીરના વૃક્ષ પરથી આજે નવા વર્ષે શું ભેટ મળે આપણને, શું બોધ મળે, શું સંદેશ મળે, કેટલીક બાબતો છે. ત્રણ વાતો તમારી આગળ મૂકું. પહેલી વાત, ફળહીન જીવન. ઉજ્જળ વૃક્ષ અંજીરીના ઝાડ પર કેવળ લીલા પાંદડા જ, પણ ફળ નહીં. અને એટલા માટે લીલા પાંદડા એ કહે છે કે ધાર્મિક પ્રવૃત્તિઓ બતાવે છે. અને આપણે પણ 2025ના વર્ષમાં આવા લીલા પાંદડા જેવા જ રહ્યા, બધી ધાર્મિક પ્રવૃત્તિઓ કરી, પણ પ્રભુના મહિમા માટે, પ્રભુની સેવાને માટે ઉપયોગી બન્યા. તો પ્રભુ બીજી તક આપે છે. હવે આ લીલા પાંદડા રાખવાના જ, પણ એની અંદર ફળ આવવા જોઈએ. એ ધાર્મિક પ્રવૃત્તિઓ સારી, પણ ફળ વગરનું નકામું જીવન. જ્યારે બીજી તક પ્રભુએ આપેલી છે એ આપણે સ્વીકારી લઈએ. બીજી વાત, દ્રાક્ષ વેલાના માળીને આપણે જોઈએ છે. દ્રાક્ષ વેલાના માળીને માલિકે આવીને કહ્યું, કાપી નાખ, ઉખેડી નાખ, ખોટી જગ્યા રોકે છે. પણ માળીએ કહ્યું કે 3 વર્ષ ભલે નિષ્ફળ ગયા, હજુ 1 વર્ષ આપો. અને માલિક પાસે એણે કહ્યું અને માલિકે 1 વર્ષ આપ્યું. માળીએ સખત મહેનત કરી, ખોદ્યું, પાણી પાયું, એને ફળદ્રુપ કર્યું. મિત્રો, આપણે 3 વર્ષ નહીં પણ 50 વર્ષ, 25 વર્ષ, 60 વર્ષ, 70 જીવનના વર્ષો ગણો નિષ્ફળ ગયા, પણ બીજી તક પ્રભુ લે છે, આપે છે અને કહે છે કે એને ઉખેડશો ને હજુ 1 વર્ષ આપો. 2026નું વર્ષ આપો, જસવંતના જીવનને માટે આશીર્વાદિત થાય. પ્રભુ બીજું નવું વર્ષ આપે છે. અને ઈશ્વરની કૃપા આપણી પર એ પેલા ખાતર જેવી છે કે માલિક મહેનત કરે છે, અંતિમ તક પસ્તાવિક હૃદયને પરિવર્તન આપે છે અને પ્રભુ આપણને ફળ આપનારું જીવન બનાવે છે. અને ત્રીજી વાત, માલિક હંમેશા ફળની અપેક્ષા રાખે છે. રાજાનો રાજા અને પ્રભુનો પ્રભુ આપણો માલિક આપણી પાસેથી ફળની અપેક્ષા રાખે છે. પસ્તાવા માટે હાકલ આપે છે દરરોજ, કેવળ નાતાલ નવા વર્ષે જ નહીં, દરરોજ દરરોજના જીવનમાં પ્રભુ તક આપે છે. પ્રભુ આપણા માટે ધીરજ રાખે છે. વધુ એક વર્ષ, વધુ એક તક, પસ્તાવાનો સમય, આ તક આપણે ઝડપી લેવી જોઈએ. આજે નવીન વર્ષે આપણે આ તક ઝડપી લેવી જોઈએ. અને એમાંની 4 બાબતો લાગુકરણ સ્વરૂપે. પહેલી વાત, પસ્તાવો અને ફળદાયી જીવન રૂપાંતર જીવનનું પરિણામ છે. આજે નવા વર્ષના દિવસે નવી તક ઝડપી લઈએ, પસ્તાવિક મને પ્રભુને સોંપાઈ જઈએ તો રૂપાંતરિત જીવન એ એનું પરિણામ છે. આપણા જીવનમાં રૂપાંતર આવવું જોઈએ, પછી એનું એ જ નહીં, ફરી એ નવા ડ્રેસ પહેરેલા એ ઉતારી દઈશું ને પાછા એના એ જ. તો આત્મિક જીવનમાં પણ એવું થાય. અને એટલા માટે રૂપાંતરિત જીવનનું પરિણામ એ પસ્તાવિક ફળદાયક જીવન છે. બીજી વાત, ઈશ્વરની ધીરજ અને દયા વધુ એક વર્ષની માંગણી કરે છે. 2026નું વર્ષ પ્રભુ ધીરજ રાખે છે, પ્રભુ દયા રાખે છે. તો ક્યાં સુધી ઈશ્વરની ધીરજને દયાને ઠુકરાઈ કરીશું આપણે? સોંપાઈ જઈએ પ્રભુને. નિષ્ફળ અંજીરી નહીં, સફળ અંજીરી, સફળ જીવન, આશીર્વાદિત જીવન. બીજી તક આપણે ઝડપી લઈએ. મધ્યસ્થ તરીકે ઈસુ ખ્રિસ્ત જમીનને ફળદાયી બનાવવા ખાતર પૂરું પાડે છે. કયું ખાતર? આત્મિક જીવનનું. દરરોજ પ્રભુના વચનો પ્રાપ્ત થાય છે અને વચનો દ્વારા મધ્યસ્થ તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણી ચિંતા રાખે છે. તો આપણે આ તક ઝડપી લેવી જોઈએ. અને ચોથી વાત, વૃક્ષ ફળ ના આપે તો કાપી નાખવામાં આવે છે. જો વૃક્ષ ફળ ના આપે, જે વૃક્ષ ફળ ના આપે, હમણાં જ મેં દેવના વચનમાંથી કહ્યું કે જે વૃક્ષ ખોટી જગ્યા રોકે તો એને ઉખેડી નાખવામાં આવે છે. આવો આપણે આ વર્ષની શરૂઆત, આ એક નવી તક ઝડપી લઈએ. અંજીરીના વૃક્ષ પરથી મળતો બોધ એ છે કે પ્રભુ જીવનમાં નવી તક આપે છે અને જો એ તક આપણે સ્વીકારતા નથી તો માલિક આવીને માળીને કહેશે ઉખેડી નાખ. અને એટલાને માટે માલિક આવે ને હુકમ કરે પહેલાં એ માલિકના હાથમાં મારું જીવન મૂકી દઉં. માલિકે મને જે તક આપી છે એ તક સ્વીકારીને નવી તક ઝડપી લઈને પ્રભુએ ભરપૂરીપણાની તક આપી છે તેને હું નિષ્ફળ જવા ના દેવું. આજે સવારે નવીન વર્ષે નવા વર્ષની ભજન સેવામાં નવા નવા ગીતો ગાઈને એટલું જ નહીં, નવા ડ્રેસ કોડ બતાવીને નહીં, પણ આત્મિક જીવનમાં એક નવી તક ઝડપીને પ્રભુના મહિમાને માટે નિષ્ફળ જીવન નિષ્ફળ અંજીરી નહીં, ફળદાયી જીવન. કેવળ લીલા પાંદડા જ મારા જીવનમાં દેખાય, બધું સારું સારું જ દેખાય એમ નહીં, પણ અંદરથી ખોખલું ના હોવું જોઈએ. આત્મિક જીવનમાં ભરપૂરીપણાના આશીર્વાદો પ્રાપ્ત કરી શકાય છે. વધુ એક વર્ષ પ્રભુએ આપ્યું છે તો ફળ આપનારા બનીએ. એવું ખ્રિસ્તી જીવન કે આપણે આ જીવનની અંદર સારા ફળ આપનારા બનીએ અને પ્રભુનો મહિમા પ્રગટ કરીએ. તકને સ્થગિત થવા દેશો નહીં. ગજબની વાત છે. જે તક મળી છે એને નિષ્ક્રિય બનાવશો નહીં, સ્થગિત ના કરશો, પણ પ્રભુના મહિમાને માટે, પ્રભુની સેવાને માટે આ નવી તક ઝડપીને પ્રભુએ જે નવું વર્ષ આપ્યું છે, આજે પ્રથમ દિવસ છે અને આપણી મુસાફરી શરૂ થશે. 365 દિવસો 52 રવિવાર પ્રભુના ઘરમાં ઈશ્વરની સેવામાં જઈશું, ભજનમાં આરાધનામાં જઈશું, પ્રભુનો મહિમા પ્રગટ કરીશું. પણ શું એ તક ઝડપી છે, નવી તક ઝડપી છે કે પછી એના એ જ છે 2025ના વર્ષ સુધી જેવું જીવે એવું જ? ના, 2026નું વર્ષ નવીનીકરણનું. અને કોઈકે બહુ સરસ કહ્યું છે કે જેમ શિક્ષક ડ્રોઈંગના પિરિયડમાં, ચિત્રની એક્ઝામમાં કોરા કાગળ આપે અને કે વિદ્યાર્થીઓને કે હવે આ કોરું કાગળ તમને આપું છું, તમારી આગળ આ ડ્રોઈંગ છે, તમારે ચિત્ર દોરવાનું છે, એને સજાવવાનું છે. 1 કલાકનો પિરિયડ ટીચર આપે અને કોરા કાગળ લઈને વિદ્યાર્થીઓ બેસી જાય, ચિત્રામણ કરે. ઘણા લોકો સરસ સજાઈ દે, ઘણા લોકોને આવડે ના આવડે અને કાગળ બગાડી મૂકે. પણ હજુ કલાક પૂરો થયો નથી. શિક્ષક પાસે બીજું કાગળ માગે. કલાક પૂરો થયા કે શિક્ષક જોઈએ એટલા કાગળ આપવા તૈયાર છે. પણ જે સમયે કલાક પૂરો થયો ને અને શિક્ષકે બધા જ કાગળ લઈ લીધા. જે આશીર્વાદિત જીવન માટે પણ એવું જ છે. પ્રભુ એક એક કોરું કાગળ નવા વર્ષ સ્વરૂપે આપણને આપે છે. દરરોજના જીવનમાં નવી તક પ્રભુ આપે છે. આપણે શું કરીએ છીએ? બગાડી મૂકીએ છીએ, એને ચિત્રામણ કરી મૂકીએ છીએ, એ જીવનને ભ્રષ્ટ કરી નાખીએ છીએ, નિષ્ફળ અંજીરી જેવા બની જઈએ છીએ. પણ આજે સવારે નવીન વર્ષ છે, હું તમને કહું છું, ફરી એક નવું કોરું કાગળ એ શિક્ષક પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને આપ્યું. વિદ્યાર્થીના સ્વરૂપમાં એ કોરા કાગળ રૂપી તક ઝડપીને હું એને કેવી રીતે સજાવું છું? મારે પ્રથમ દિવસથી લઈને 31 ડિસેમ્બર સુધી 12 મહિના 365 દિવસ એ નવી તકને, એ નવા જીવન, એ કોરા કાગળને સજાવવાનું છે. કેવી રીતે સજાવું છું? આવો નવી તક ઝડપી લઈએ. નિષ્ફળ અંજીરી જેવા નહીં. એની પાછળ પુષ્કળ મહેનત કરી, એને ખાતર આપવામાં આવ્યું, પાણી આપવામાં આવ્યું, શું ના કર્યું એના માટે, બધું જ કર્યું. પણ લીલા પાંદડા જ તો માલિક એવા લીલા પાંદડા જોવા માંગતો નથી. માલિકને લીલા પાંદડાની અંદર ફળ જોઈએ છે. આપણું ભરપૂરીપણાનું આશીર્વાદિત જીવન, ભપકાદાર જીવન, પ્રભુ ચોક્કસ એ જીવનને પસંદ કરે. પણ પ્રભુ કહે છે કે એ જીવનની પાછળ છુપાયેલું ફળ મારે જોઈએ. અને વાલાઓ, તમને ને મને 2025ના વર્ષમાં જે આશીર્વાદો આપ્યા ને, એવી જ નવી કૃપાને તક હવે 2026નું વર્ષ છે. બગાડી મૂકીશું, ચિત્રામણ કરીશું, શું કરીશું? નવી તક ઝડપી લઈએ. અને નવી તક ઝડપીને એ તક જ્યારે પ્રભુએ મને આપી છે નવીન વર્ષમાં, તો એ સ્વીકારીને પ્રભુની સેવાના માટે, પ્રભુના મહિમાને માટે મને પ્રભુએ પસંદ કર્યો છે. ત્યારે હવે બીજી તક કદાચ જીવનમાં મળે કે ના મળે, બીજું વર્ષ મળશે કે નહીં મળે, પણ જે દિવસ જે વર્ષ મળ્યા છે એને હું નિષ્ફળ ના જવા દઉં. 3 વર્ષ અંજીરીએ ખોટી જગ્યા રોકી, 3 વર્ષ ખોટી મહેનત એની પાછળ કરવામાં આવી અને માલિકે જોયું કે બહુ થઈ ગયું. પણ માળી કામ કરનાર મજૂર કહે છે વધુ 1 વર્ષ. અને એવું જ છે ને, 3 વર્ષ તો આપણા જીવનના જેટલા વર્ષ છે એટલા મૂકો, પણ 1 વર્ષ તો 2026નું વર્ષ. 2026નું વર્ષ તમને મને પ્રભુએ આપ્યું ને, તો આ તક ઝડપી લઈએ. માલિક ફળ જોવા માંગે છે. માળી મહેનત કરે છે, ખોદકામ કરે છે, ખાતર નાખે છે, પાણી આપે છે, એની પાછળ કશું નુકસાન ના થાય એટલા માટે ચોકી રક્ષા કરે છે. તો આખરે તો તક મળી છે તો ફળ આપવું જોઈએ ને. તો તમને ને મને પ્રભુએ એવી કૃપા આપી છે, વધુ એક વર્ષ, વધુ એક નવી તક પ્રભુની સેવાને માટે, મહિમાના માટે મળ્યું છે. ત્યારે લુકની લખેલી સુવાર્તા ત્રીજા અધ્યાયના 8મા અને 9મા વચનને ફરી દોહરાવીએ, ફરી યાદ કરીએ. પસ્તાવો કરનારને શોભે એવા ફળ ઉપજાવો. જો કોઈ ઝાડ સારા ફળ ના આપતું હોય તો તેને કાપી નાખવું, અગ્નિની ખાઈમાં નાખી દેવું. કાપી નાખવું એક વસ્તુ છે અને અગ્નિની ખાઈમાં નાખવું એ બીજી વસ્તુ છે. ઘણા લોકો એમ કે કાપી નાખશે તો એ સુકાઈ ગયેલા ઝાડ કે પાંદડાનો ઉપયોગ કરીશું, પણ બાઇબલ તો કહે છે કે અગ્નિની ખાઈ, અગ્નિની ખાઈમાં નાખી દેવાની વાત છે. વાલાઓ, નવી તક, નવું વર્ષ પ્રભુએ જીવનમાં આપ્યું, શું કરીશું? આવો આજે આપણે નિર્ણય કરીએ અને નવા નિર્ણય સાથે આ નવું વર્ષ સ્વીકારીએ. ફળદાયી જીવન, આશીર્વાદિત જીવન, ફળ આપનારું બનાવીએ અને પ્રભુમાં મહિમા પ્રગટ કરીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમ પ્રત્યેકના જીવનની અંદર એક નવી તક તમે આપી છે, એક નવું વર્ષ આપ્યું છે. આ નવા વર્ષની તક ઝડપી લઈને 2026નું વર્ષ અમે પણ આશીર્વાદિત ફળદાયી જીવન જીવીએ, ફળ આપનારા બનીએ, તમારો મહિમા પ્રગટ કરીએ એવી કૃપા થવા દો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રાર્થના કરીએ છીએ, સાંભળો અને માન્ય કરો. આમીન. God bless you.